અરે મોઢામાં દીધું, બગડી ગયા. હોટલનો પ્યાલો કેનો હતો? હે, આવડા તમાશો જોવે તા ગામમાંથી કમળાશંકરને, બોગલ ભટ્ટને, બીજા બે ત્રણ એ માનતા નહીં હોય, એકનાથ જમવા નથી ગયો હોય તો ઘીરે કીર્તન કરે. આ તમાર માસીનો દીકરો થતો હોય છે. અહીં હાલો જોવો જે આ કોણ છે. બારીએથી જોયું તો જમી રહ્યો. હવે તમે અમાર ભેળા હાલો. લઈ ગયા ઘીરે, ઘીરે એકનાથ કીર્તન કરે. એટલે આમાં કયો જમવા ગયો એ ઘીરે કીર્તન કરે, આમાં કયો એકનાથ? પાછા આવ્યા તો અહીં જમે, પાછા જાય કીર્તન કરે ઘીરે. એટલે આ કેવું? આ તો કંઈક બીજી જ વાત છે. નાઈત બહાર મૂકવાનું પ્રયાણ થઈ ગયું તો અટકી ગયા કે હવે આને નાઈત બહાર ન મુકાય પણ પ્રાયશ્ચિત કરાવાય. પાછા જમીન નીકળ્યા વળી આડારિયા, ક્યાં ગયો તો એકનાથ? પણ તમને કીધું તો ખરા જમવા ગયો તો. પણ અધ્યયન જો ને ન્યા આપણે બ્રાહ્મણોએ અને એનો ભેળો બેહીને ખાઈને હવે નાઈતમાં આવીને તો અમને વટલાવીશ, આના માટે તારે પ્રાયશ્ચિત કરવું પડશે. કે એના ભાવે જમવા ગયો તો તમારા ભાવે પ્રાયશ્ચિત કરી નાખાય, એમાં મને ક્યાં વાંધો છે? ના કે તું દખ ને આને નાને જગતમાં વેર છે, આને ને નાને જગતમાં વેર છે. તમે કયો તો પ્રાયશ્ચિત કરી નાખી બસ. રાણીઓ હતો એકનાથનો પ્રેમી, આપ્યો આસન ચરણે નમી, કીધો ઉપદેશ અંતરના હાચા ભાવમાં. ભગવાને એકનાથનું બીજું રૂપ ધારણ કરી ભક્તની લજા રાખી. પણ કાંઈ પ્રમાણ દેખાય, કાંઈ જોવામાં કે જાણવામાં આવે તો હું કે. બાકી કમળાશંકર મારે બેટે સાધના સાધવા વાળી સાધી છો, બાકી મેલી વિદા કેવું પડે. એટલે આ બે થઈ ગયો, એકનો બે થઈ ગયો. આવું આપને આવડે ને આને પૂગવું કેમ? ને આપણે કહીએ કે હું કીર્તન કરતો, હવે આને કરવું કેમ? હવે એણે બહુ કરી હો, બહુ મેલી વિદા, બહુ મેલી વિદા, બહુ મેલી વિદા. આમ થાય એમ કે કાંઈ પરસો બરસો જડે, પરસો જડે તો મેલ કામણ કુટિયા ગયે, નો જડે તો કે એમાં કાંઈ નહીં. જગતને એકય વાતે પુગાય એવું નથી. ચીંગડે ચાલે તો ખાંડા ને પૂછડે ચાલે તો બાંડા. જગત દ્રષ્ટિ અમે તમે જોવા જાવ તો ભક્તિ માર્ગને સફળ ન કરી શકો.
જો 5 પૈસા ખર્ચો તો કે ફૂલણીઓ છે, નો વાપરો નો કોઈને ખવડાવો તો કે હાવ શીકણી પેટનો કોઈ દી કાંઈ કાઢ્યું કોઈ દી, હાવ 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 બોલે તો કે ભખભખીયો છે, નો કે તે મૂંગલો છે, ક્યાંય આવે જાય કે રખડું પેટનો છે ને ક્યાંય ન જાય કે ઘર ગુસલો. તમે ભૂગો ગયા હે, મેળ જ નથી ઉતરે એવું. જગત સામે જોવા જાઓ તો મેળ ન ઉતરે. છેલ્લે પેઠણની બાજુમાં એક બ્રાહ્મણ દીકરાને જનોઈ આપીને 200 રૂપિયાની મદદ લેવાને માટે, પેઠણ મોટું ગામ છે, મદદ મળી રહી એટલે આવ્યો. એક નબીરાનું ટોળું બેઠેલું, એને પૂછ્યું કે મારે 200 રૂપિયાની મદદ છે ને એટલું આ છોકરાને જનોઈ આપવી છે ને 200 રૂપિયાની જરૂર છે અને એ પુણ્ય તમને આપીશ, પણ ગરીબ બ્રાહ્મણ છો ને મારા છોકરાને સંસ્કાર અપાઈ જાય તો એટલી બાપા મદદ કરો. અને ઓલા ટીખળે ચડ્યા કે અમારે એકનાથ સમાની મૂર્તિ કહેવાય છે, એને ક્રોધ કરાવી દે એટલે 201 રોકડો લઈ જા, જા તારે રોકડે રોકડો લઈ જવા પડે, એટલું તું કરાવી દે. ને આને એમ થયું કે ત્યાં ક્રોધ કરાવવો એમાં શું હતું, ખેડ કરવું એટલે એ ગાડો અને બાંધવું હોય તો બોલી આડો એટલે તરત લાગે. સંત સદાયે હોય ક્રોધી, સત્તા જગત સે નિંદક વિરોધી. સંત સદાયે હોય ક્રોધી, સત્તા જગત સે નિંદક વિરોધી. કરાવી કસોટી બ્રાહ્મણ થકી અજ્ઞાન મારે, ધન્ય ધન્ય અવતાર. જોડા પહેરી નાથના મંદિરમાં જઈને બેઠો પ્રભુના ખોળામાં.
ગિરજા દેવી પર સડી બેઠો પીરસ તારે, ધન્ય ધન્ય અવતાર સંતોનો જય જય જગત મારે. કરે સૂર્ય પ્રકાશ ઘણેરો ઘોર અંધકાર મારે, ધન્ય ધન્ય અવતાર. સંત સદાયે હોય અક્રોધી, પણ સદા જગત નિંદક વિરોધી. કરાવી કસોટી બ્રાહ્મણ થકી અજ્ઞાનમાં. આવડા હવારના પૂરમાં ઉપડ્યો, થેલા લઈ ધબ ધબ કરતો નાથે નામ દ્વાર ઉપર મંદિરમાં બેઠા છે. ન્યા જોડા હોતો ઠેલા હોતો રફ રફ કરતો જઈને ખોળામાં બેસી ગયો, હું ખીજાય તો. એકનાથ મહારાજ કે ઓહો, અહીં તો ઘણા અતિથિઓ આવે છે, પણ અત્યાર સુધીમાં તમારા જેવો ભાવવાળો કોઈ જોયો નહીં. પ્રભુ તમે બૂટ કાઢતા ભૂલી ગયા, ઠેલા મૂકતા ભૂલી ગયા. ધન્ય છે તમારા ભાવને, પ્રેમ છે. અને ભાઈ આવો ભાવ હોય તો ભગવાન આઘો જ નથી. અને એમ થયું જોડા હોતો ઠેલા હોતો મંદિરમાં ખોળામાં બેસી ગયો તો એ મારા વખાણ કરે છે. વખતે 200 રૂપિયા મોંઘા પડી જાય તો પડી જાય, પણ હવે લોભ વસ્તુ એવી છે ને, અજમાવી તો ખરા. થોડી વાર બેઠા વાતો ચીતો કરી, પ્રભુ હમણાં જમવાનું તૈયાર થાય, નાવું હોય તો નાહી આવો નદીએ, અથવા અહીં વ્યવસ્થા કરાવી દો. ના હું નદીએ જઈશ. કે ભલે. નદીએ નાવા ગયો, મીંડો મોડું કરવા. 11 વાગ્યા, 12 વાગ્યા, 1 વાગ્યો, 1:30 વાગ્યો. શ્રીખંડિયાને મોકલો એકનાથ મહારાજે, ઓલો ભૂલો પીડ્યો કાં આવ્યો નહીં. સાહેબ પાણીના છાંટા ઉડાડે. એ ગોર બાપા જમવા આવું છે ને, જમવાનું તે તારો શેઠ ખીજાણો ને? કે તમે ખીજાય નહીં, તમે નો આવો તો સુધી જમે નહીં ને ખીજાય નહીં. તો તને કેમ મોકલો? તમે વખતે ભૂલા પડી જાવ, આવવું હોય તો આવો, નકર કાંઈ નહીં, હજી ના આવો. પછી તો એને પેટમાં હનુમાન બાપાએ રિક્ષાની કીક મારી હતી, વાઈટ ઉપડી. પછી ક્યાં જાય, 1:30 વાગ્યો તો આવ્યો. પતરાવાળા નખાઈ ગયા છે, પંગતમાં બેસી ગયા, પૂરણપૂરી શાક ને એવું બધું બનાવેલું. પીરસાવા માંડ્યો એટલે માંડ્યો વખોડો, આવી પૂરી હોય સે શાકમાં વઘારના ઠેકાણા, દાળ આવી, અતિથિઓને આવું ખવડાવો છો સદાવતના દીકરા.
એકનાથ મહારાજ કહે છે, બાપજી, અનાજ પરિબ્રહ્મનું રૂપ કહેવાય અને વખોડાય નહીં. એટલે સાનું મુનો થઈને ખાવા માંડ્યો, પણ દા અજમાવે, ક્રોધ કરે તો. છેલ્લે ગિરજાદેવીને એકનાથ મહારાજે કીધું કે અતિથિઓને આગ્રહ કરો, પૂરી લઈને નીકળો. પૂરણપુરીનો થાળ લઈને વાંકા વાંકા પીરસે, સેલો દા અજમાવ્યો. વાંકા વાંકા પીરસતા હતા, ઘોડો પલાંગીને માથે બેહી ગયો. એકનાથ મહારાજ કે ધ્યાન રાખજો દેવી, અતિથિ પડી ન જાય. કે ન પડે, આપણો હરિપંડિત નાનો હતો તો આમ ન બેહારીને કામ કરતી, કે આ મોટો ગગો છે, આ ગગો મોટો. અડગ ધૈર્ય જોઈ બ્રાહ્મણ એટલો લજાઈ ગયો, ચરણમાં લેટી પડ્યો. તો એકનાથ મહારાજે કીધું, ગોરબાપા કયો ખરા, એટલી બધી તકલીફ લેવાનું કારણ? કે આવી રીતે 200 રૂપિયાના લોભે મેં આમ કર્યું છે. હા, એક ટોળું બેઠું તો એણે કીધું કે એકનાથને ક્રોધ કરાવી દો તો 201 રોકડો દઈ, એટલે એ લોભે મેં આમ કર્યું. આવતા વેત કહેવાય ને, તો તમને 200 મળતા હોય તો હું ક્રોધ કરત, મારું હું જાય. આવતા વેત કેવું જોઈએ ને, આટલી બધી ભલામણા તકલીફ લેવાય. એ ઓધવ, આને 201 રૂપિયો આપી દો. રાજી થતો થતો વયો ગયો. અડગ ધૈર્ય જોઈને પડ્યો છે બ્રાહ્મણ ચરણમાં, પણ ધર્મના વાદી વાદી શું કરે? ધૂંધા કાઢે. દીકરા હરિપંડિતને સડાયો, તારા બાપ આમ કરે છે ને તેમ કરે છે ને આવો ધર્મનો સિદ્ધાંત ન હોય. પ્રાકૃત ભાષામાં ભાગવત લખ્યું ને કેટલા અર્થનો અનર્થ કરી નાખ્યો ને બધાને નાત જાતમાં સમજે ને આવા થાય ધર્મ હોતા છે. હરિપંડિતને ચડાયો. એ હવારમાં પોતાની પત્ની સાથે કાશી જવાને તૈયાર થયો. ગિરજાદેવી કીધું, ક્યાં જા? મને આ તમારા ભવાડા નથી ગમતા, હું જાઉં છું કાશી. રાઘવ એનો દીકરો, એ તમારી મંડળીમાં ભલે કાશિયા કૂટતો, એને નથી લઈ જાઓ. બે માણા હવારના પોરમાં વિરોધ કરી અને હગા બાપનો વિરોધ કરી, આવા મહાપુરુષનો વિરોધ કરીને નીકળી ગયા. ગિરજાદેવી ચિંતા કરવા માંડ્યા એકનાથને કે આ છોકરો યોગ્ય શું થાય? કે કાંઈ નહીં, કાશી વિશ્વનાથને એનું કાંઈ કામ હોય અને બોલાવ્યો હોય એટલે ભલે ને ગયો, એમાં શું થઈ ગયું? કાશીમાં જઈ અને હગા બાપ એકનાથની ઉપર વેદ સભામાં ફરિયાદ કરી કે મારા બાપ આવું વર્તન કરે છે, જેની તેની હારે ખાઈ લે છે, બ્રાહ્મણ હોવા છતાંય, અને ભાગવતનું મરાઠી ભાષામાં ટ્રાન્સલેશન કર્યું છે અને એમાં કેટલાય અર્થનો અનર્થ થયો, માટે તપાસ કરો.
કે શંકરાચાર્યનો કાગળ એકનાથ ઉપર આવ્યો કે તમે કાશી આવો. એટલે શંકરાચાર્યનો કાગળ આવ્યો એટલે ગિરજાદેવીએ વળી ઉપાધિ કરી કે શંકરાચાર્યનો કાગળ છે ને આપને બોલાવે શું હોય છે? કે ગાંડી, આપણે આળહુ માણા, કાશી વિશ્વનાથની જાત્રાએ જાય ને એને દયા આવી, આપણે કાગળ લખીને દર્શન કરવા તેડાવે, બીજું કાંઈ નથી. પોતાના નાના એવા સંઘને સાથમાં લઈ અને એકનાથ મહારાજ કાશીની અંદર ગયા, શંકરાચાર્યને મળ્યા. શંકરાચાર્યએ કીધું, તમે ભાગવત કેની રજાથી તમે સંસ્કૃતમાંથી મરાઠી ભાષામાં ટ્રાન્સલેશન કર્યું? મારા ગુરુની આજ્ઞાથી. પણ એમાં અર્થના અર્થ થાય. સંસ્કૃત ભાષામાં જ હંમેશા વેદના વાક્ય હોવા જોઈએ, અને આ તમને કોણે ડાપણ શીખવાડ્યું? એકનાથ કે ભગવાનને કાંઈ ભાષાનું બંધારણ નથી કે સંસ્કૃત ભાષામાં રીઝે અને પ્રાકૃતમાં ખીજે, એવું નથી. ભગવાન તો ગમે એ ભાષાથી રીઝે છે. ભાષાને હું વળગે ભૂત અને અખા રણમાં જીતે ઈ સૂર. એટલે સંસ્કૃત ભાષામાં જ ભગવાન રીઝે એવું નથી. સંસ્કૃત ભંડારમાં રૂંધાઈ રહ્યો હતો, મેં ચોક મેદાનમાં મેલો ને બધા એનો લાભ લે, એમાં મેં ખોટું શું કર્યું છે? છતાંય મારી ટીકામાં કંઈ ભૂલ હોય અને એક જ શબ્દની ભૂલ નીકળે એટલે આ મારું ભાગવત મારા હાથે આ ગંગાજીને પધરાવી દઉં, પણ તમારી વેદ સભામાં મારું ભાગવત વાંચો. આ ઠરાવ નક્કી થયો. એટલે વેદ સભાની અંદર એકનાથનું ભાગવત વાંચવાની શરૂઆત કરી. ટીકા સાંભળી ત્યાં તો વિદ્વાનો તાલીઓની ગગડાટી પાડવા માંડ્યા, કહો આ તો કંઈક વાત બીજી જ છે, આવું અર્થઘટન અત્યાર સુધીમાં કોઈએ કર્યું નથી. ભાગવત પૂરું થયું ત્યાં તો વેદ સભાની અંદર જે જેકાર બોલી ગયો. એકનાથને નમસ્કાર કરતા કહેવા માંડ્યા કે આપ જે ભાગવત ટ્રાન્સલેશન કર્યું તે બરાબર છે, આપે કોઈ આમાં ભૂલ નથી કરી. તમારી કાશીધામની અંદર ઘેર ઘેર પધરામણી કરીએ. એકનાથ કે મારી નહીં, આ મારા ગ્રંથ પ્રભુની કરો, એ મારા ગુરુનું રૂપ છે, એણે મને પ્રેરણા કરીને મેં લખ્યું છે, એટલે તમારે પધરામણી કરવી હોય તો આ ગ્રંથની કરો. ત્યારે આખા કાશીધામની અંદર ઘેર ઘેર એકનાથના ભાગવતની પધરામણી થઈ. ગમે ત્યાં સપ્તાહ હોય, કથા હોય, ને કથા પૂરી થયા પછી ભાગવતના જે આપણે ઘેર ઘેર પધરામણા કરાવીએ છીએ એ શરૂઆત એકનાથે પહેલી વહેલી કાશીની અંદર કરાવી અને ત્યાંથી આ શરૂઆત થઈ છે.
કરી પધરામણી આખા કાશીધામમાં, ત્યાં જે જે કાર બોલી ગયો. કાશીથી વળી રામેશ્વર સુધી કે આવ્યા સહી તો તીર્થયાત્રા કરતા જાય. કાશીથી ગંગાજલ લીધું છે, રામેશ્વર અભિષેક કરતા આવી. રસ્તામાં જાતા પાણી વિનાનો એક ગધેડો તડફડે છે અને પ્રાણ જવાની તૈયારી. એકનાથ મહારાજે ઓલા કાવડવાળાને કે પાણીના ઘાડિયા લાવો. એક ઘડો, બે ઘડો, ત્રણ રેડ્યા. ઓલા કે બાપુ ખંભા સહકવા માંડ્યા. કાશીથી ગંગાજલ લીધું ને રામેશ્વર અભિષેક કરવો ને તમે અહીં પાઈ દ્યો છો. કે પણ રામેશ્વરને જ પાવ છો, તમને ભાર લાગ્યો એટલે અહીં હમો આવ્યો છે. હવે તમને ગધેડો દેખાતો હોય છે પણ મને આ રામેશ્વર દેખાય છે. ઘટોઘટની અંદર ગ્રહણ કરનારો તો રામેશ્વર જ છે. કાશીથી ગંગાજલ લઈને અભિષેક કરવો રામેશ્વર જઈને, પણ રસ્તામાં પાયું છે ગરદવને દાનમાં. મહાપુરુષોની સમ્યક દ્રષ્ટિ છે. ઘટોઘટની અંદર જેને હરિ ઓળખાણો છે. આવી રીતે તીર્થયાત્રા કરી ઘેરે આવ્યા. પિતાજીના શ્રાદ્ધની અંદર બ્રાહ્મણોને નોતરું આપ્યું, રસોઈ બની છે અને સારી સારી રસોઈ બનતા સુગંધ આવતા અહીંયાથી બાજુમાંથી ગરીબો અત્યંજો નીકળ્યા. હા હા, કેવી રસોઈ થાય, કેવી સુગંધ આવે. તો બીજો કે આપણા હારું થોડી છે, એ તો બ્રાહ્મણોની છે. એકનાથ સાંભળી ગયા, કહો અને બિચારાને ખાવાનો કેટલો ભાવ છે. ગિરજાદેવીને કે આ અત્યંજન પેલા જમાડી દે, પણ ઓલા આવશે ન આવે તો કઈ એને ખીલે ધરવશે, એને ખીલે ધરવશે. આને બિચારાને જો આવું બોલે છે કે પ્રભુ જમાડવા હોય જમાડી દો, જમાડી દીધા. બ્રાહ્મણોને ખબર પડી કે તારે અમારા કરતા અત્યંજો વધારે વાલા, નથી આવવું જમવા. કે પણ એ રસોઈ વટલાઈ ગઈ હતી, મારે તમને કેમ જમાડ્યું? કેમ વટલાઈ ગઈ? કે અહીંથી નીકળ્યાની ઊંઘી ગયા. એટલે ઊંઘી વટલાઈ જાય. કાં આપણે યજ્ઞની અંદર સુરાપાન કરવું જોઈએ, આપણે બ્રાહ્મણો તો ન કરીએ, એટલે ખાલી ઊંઘી તો પીધું કહેવાય ને, એમ ઊંઘી એટલે એને ખાધું કહેવાય. હવે એ કેમ મારે તમને ખવડાવવું? એટલે પછી રસોડું ધોઈને તમારે હારું પાછી બનાવી છે. ના તોય નથી કે આવવું, તોય નથી આવવું. તો શ્રીખંડીઓ કે ન આવે તો કાંઈ નહીં, આપણે એના વડદાદાઓને બોલાવી લ્યો. તે બધા એના પિતૃઓ જે વહી ગયેલા એને બોલાવ્યા, નહીં મીંડા જમવાના શ્લોકો બોલવા. હે કમળાશંકર, આ મારા કાકાનો અવાજ છે કે નહીં? બોલો કે મારા મોટા બાપા લાગે, જાય તો ઈવડે જમે કે આવડા એ પણ ખરેખરા છે. આપણા દાદાઓને બોલાવી લીધા.
પિતાજીના શ્રાદ્ધમાં એ અત્યંત જો જમાયડા પ્રેમે કરીને ખીજાયા બ્રાહ્મણો આવ્યા નથી એ શ્રાદ્ધમાં. ત્યાર પછી એકનાથ મહારાજે મહાપ્રયાણ કર્યું, તોય બ્રાહ્મણો બડબડ્યા. લ્યો હવે અટાણુથી અત્યંત જો હારા હતા, પણ હવે તો આપણી કાંધે ચડીને જાય ને. એકનાથ કે મારે કોઈની કાંધે ચડવું નથી. બધાયની હારે હાલી અને ગોદાવરી નદીની અંદર જળ સમાધિ લઈ લીધી. વૈશાખ સુદ છઠને દાડે પંચમહાભૂત દેહ છોડ્યો છે, ત્યારે જય જયકાર થઈ ગયો છે ભક્તવૃંદમાં. ભક્તવૃંદની અંદર જય જયકાર બોલી ગયો. એટલે ધન્ય છે સંતોને જે જગતની અંદર જન્મ ધારણ કરી મોટી પ્રેરણાઓ આપી અને આપણા કલ્યાણના માર્ગને સફળ કરી દે છે. એ કલ્યાણ કરનારા, હજારોનું કરોડોનું કલ્યાણ કરનારા સંતોને ધન્ય છે. એમ આ ભાઈ ગરદણીનો આગ્રહ છે, એ બધાએ કાર્યક્રમ પૂરો થાય એટલે નાસ્તા પાણી કરીને જ ઉઠજો. ગુરુ બિન કોન કરે શુભકારી, બોલત દુનિયા બહોત પ્રકારે, સ્વાર્થી સગપણ ધારી. ગુરુ બિન કોન કરે શુભકારી. મોહ ધરે માત પિતા બહુ, પુત્ર દેહ પરવારી, પુત્ર દેહ પરવારી. નિકલ ગયો જબ પ્રાણ દેહ સે, તરત દિયે રે જલાઈ, ગુરુ બિના કોન કરે શુભકારી. દેહ સતા બને પુત્ર કર્મી, મોહ માને સબ જાય. સ્વાર્થ તૂટ્યો જબ સંસારે, દિયે સગાય બિસારી, ગુરુ વિના કોણ કરે શુભકારી. બને કોઈ મતવાલો મન સે, પ્રભુ મેં ચિત્ત લગાઈ. બિગડ ગયો કહે સગા સંબંધી, ऐसी दुनियादारी, ऐसी दुनियादारी, ગુરુ વિના કોણ કરે શુભકારી. શુભકારી સર્વે મહાત્મા, ગુરુ દિયે ઓળખાઈ. ઉગમેશ્વર ગુરુ કૃપાથી, દાસ લાભુ સુખકારી, ગુરુ વિના કોણ કરે શુભકારી. બોલત દુનિયા બહોત પ્રકારે, સ્વાર્થી સગપણધારી, ગુરુ વિના કોણ કરે, કોણ કરે શુભકારી. સત્યગુરુ. અજયભાઈ ગોંડલથી રશ્મિનભાઈ તાવ આવ્યો એટલે આવી શક્યા નથી.